દાસી, મહારાજને કહે કે આમલી રાય અંદર આવવાની રજા માંગે છે.
અરે મહારાજ, મહારાજ, આહુલીને અંદર આવવાની રજા માંગે છે.
અરે દાસી, આહુલી રાયને કહો કે કોઈ બીજા સમય આવે, હાલમાં મળવા માટે સમય નથી. કેમ મહારાજ, બરાબર છે ને?
હા હા, બરાબર છે.
આહુલી રાય, તમે કોઈ બીજા સમય આવો, અત્યારે અમારા મહારાજને.
જા ત્રણ છોકરાની દાસી, તારા મહારાજને કહી દેજે કે અપમાનનો બદલો લેવાય છે. આજથી ગોરીચા આ રાય ગોરીચા ભેગો ભળી જાય છે.
અરે દાસી, મહારાજને કહે કે કવિવર ચંદ અત્યારે મળવા માંગે છે.
મહારાજ, મહારાજ, કવિરાજ અંદર આવવાની રજા માંગે છે.
અરે દાસી, કવિવર સંતને કહો કે કોઈ બીજા સમય આવે, હાલમાં મળવા માટે સમય નથી. કેમ મહારાજ, બરાબર છે ને?
બરાબર છે.
અરે કવિરાજ, તમે કોઈ બીજા સમયે આવો, હાલમાં મહારાજને મળવાની કોઈ સમય નથી.
નહીં દાસી, તું પાછી જા, મહારાજને કહે કે કવિવર સંત અત્યારે જ મળવા માંગે છે.
અરે મહારાજ, કવિરાજ અત્યારે જ આપને મળવા માંગે છે.
અરે દાસી, તમને કીધું છે ને કે કવિવર સંતને કહો કે કોઈ બીજા સમય આવે, હાલમાં મળવા માટે સમય નથી. કેમ મહારાજ, બરાબર છે ને?
હા હા, બરાબર છે.
અરે કવિરાજ, મહારાજને હાલમાં મળવાનો કોઈ સમય નથી આપતો.
નહીં દાસી, મહારાજને કહે કે આપ બહાર પધારે, નકર બારોટની રાણીવાસમાં પધારશે.
અરે મહારાજ, કવિરાજ અંદર આવવાની રજા માંગે છે.
અરે દાસી, તમને કીધું છે ને કવિવર સંતને કહો કે કોઈ બીજા સમય આવે, હાલમાં મળવા માટે સમય નથી. કે મહારાજ, બરાબર છે ને?
હા, બરાબર છે. એટલે કે હાલમાં મળવા પૃથ્વીરાજ લાચાર છે.
અરે કવિરાજ, આપણે કોઈ બીજા સમયે આવો, મહારાજને
અરે સર, રાતની લોની ખોલ દરવાજો. એ તારા ના તેજથી સર્વે છુપે નહીં, સૂર્ય છુપે નહીં, બાણ લગાયો. રાજા પુત્ર છુપે નહીં, તારા છુપે નહીં, નારાયણ આયો. રંગન નારી તો છુપે નહીં, તીર છુપે નહીં, તીર દિખાયો. તારી ગંગા કહે ભૂલ જા, અકબર કરું છુપે નહીં, ભભૂત લગાયો. રણસિંગા વાગે, દૂત લાગે, ઘાયલ ભાગે ના પડે. ધગ ધગતી ધગતી ધૂપતું પડતી વિનાશ કરતી ને મળે. દરજીના દાયા કવિએ ગાયા બડા કબીર મળે. મેદાને મરવા તલવરવા દર્દ પર દર્દ કથું પર રહો.
ધગ ધગતી ધારા ખોલી ગારા પરવારા તો પરવારા, રાજે લડનારા શીશ પાડનારા આંખે દેતા હોંગારા. જનની ના જાયા કવિઓ એ ગાયા, લોક બિરલા કોક સડે. મેદાને મરવા અવસર વરવા મારસ કસુંબલ રખડે રે ભાઈ, મારસ કસુંબલ રખડે.
અરે શાને માટે લાસાર છો પૃથ્વીપતિ?
સંત મિરહર, હું તમારું માન જાળવું અને તમે આમ રાણીવાસમાં દાખલ થાવ તો એક ક્ષણવાર પણ ન છોકર્યું.
અરે મહારાજ, જ્યાં ભારત માતાની એક ક્ષણની ઘડીઓ ગણાતી હોય ત્યાં એક ક્ષણવાર થોભી કેમ શકાય?
બારોટજી, હમણાં હું કાંઈ સાંભળવા માંગતો નથી, જાઓ.
અરે મહારાજ, શું કહ્યું? જાઓ. મહારાજ, તમારી પાસે તમારી ભારત મિયા કરકરીને ભીખ માંગે છે.
બારોટજી, કોઈ બીજા સમયે આવજો.
અરે વાહ મહારાજ વાહ, અભિમાનને આંખો થકી જોતા નથી, કાન લહેરા કર્યા ગૌરવ તમે ખોતા નથી.
બારોટજી, મારું ગૌરવ.
હા મહારાજ હા, ભીખ માંગતી ભારતી મિયા દ્વાર પર આવી, પરદેશો ખેંચી રહ્યા માતને લઈ જવી.
એટલે બારોટજી, તમે કહેવા શું માંગો છો?
વાહ મહારાજ વાહ, માતા કરી પોકાર તમારી પાસે ભીખ માંગતી, લૂંટાતી દેશની નિબાતિયા રાકડી રિયત કરગરીને ભીખ માગું છું છે મેદાને મહાન.
બારોટજી, કોની સત્તા છે લઈ જવાની?
અરે વાહ મહારાજ વાહ, દેશના વીર શામ તો એક પછી એક મરી પડવા લાગ્યા છે. કેટલાયના અંતરમાં કુસુમ અને અવિશ્વાસના ઝેર રેડાયા છે. બીજી બાજુ દિલ્હીના દ્વારો દુશ્મનો ખખડાવી રહ્યા છે. દેશનો ભાગ્યનો સૂર્ય અસ્ત પામતો જાય છે.
એટલે બારોટજી, તમે કહેવા શું માંગો છો?
અરે દિલ્હીના ભાગ્ય વિધાતા,
એ બારોટજી, આમ તો જુઓ, અમારી જામેલી બાજીનો રંગ ચાલ્યો જાય છે.
અરે મહારાજ, લાકડાના ચોકઠા પર ઝપાટા મારવા એ ક્ષત્રિય સંતાનનું કામ નથી. ખરી મર્દાઈ તો મેદાનમાં છે. મર્દ સાસો એ જ કે દેશની સેવા કરે, દેશ ખાતે દેશના બલિદાન દેવા હરે. નિર્માલ્ય આવી રમતમાં કાંઈ લક્ષ્ય લેતા નથી. હાલમાં લાસાર છું મહારાજ, એક શબ્દ કહેતો નથી.
પણ સંત,
પણ શું આગ લાગી તમારા ભારત વિધાનમાં, તોય તમે ખેલી રહ્યા રંગ મુલતાનમાં. સુલતાન ઘોરી સાહેબ મોકલેલો યુદ્ધનો પરિણામ છે. લ્યો લ્યો ટાટકો છેલ્લો સંગ્રામ છે.
પણ મારો આનંદ.
અરે મહારાજ, અહીં તો તમે આનંદ માણો છો, બહાર એક જ ભય છે. અહીં તો કેસુડાના રંગો, ત્યાં તો રક્તોના રંગો ફેરા છે. એ શિકારી કરી સુરથી આલમ બધી ડોલી છે. દેશની સૌભાગ્યવતી બેસોરી બોલી રહી છે.
તું મને સંભળાવવા આવ્યો છે તો સંભળાવ.
અરે દિલ્હીના ભાગ્ય વિધાતા, કલેશ અને કુસુમના વાયો બધે ફેલાય છે. જુઓ મહારાજ, આખા દેશમાં અંધારું દેખાય છે.
બસ, હવે બોલી ગયો.
હું શું બોલું મહારાજ, પોતાને સાંભળવા બધા તળા કાન ત્યાં તૈયાર છે. સુગારમાં ડૂબી રહેવા સંગ્રામ કા તૈયાર છે.
અંધારા જોવા દેશના આંખો કા તૈયાર છે, અમર થવા યુદ્ધમાં આ પ્રાણ ક્યાં તૈયાર છે. હું જ ભૂલ્યો કે આ વેશધારી પૃથ્વીરાજ માટે કહેણ લાગ્યો.
અરુણજી, શું કહ્યું? હું વેશધારી?
હા મહારાજ, બંદા થઈને ગરજતો તે પૃથ્વી આવો નથી, સંગ્રામમાં જોડાવતો હતો તે પૃથ્વી આવો નથી, સાસો હતો તેને મોત સાથે પ્રાણ તૈયાર છે. સાસો પૃથ્વીરાજ નિર્માલ્યનો અવતાર છે. લ્યો લ્યો મહારાજ, આ દિલ્હીવાસીઓની ભેટ, પહેરો સુની અને માથે સદો સોળે શણગાર. આ શણગાર રાણીવાસમાં ભરાઈ લેનાર ને યોગ્ય છે.
અરુણજી, મારું આવું અપમાન! આ પૃથ્વીરાજના અપમાનના કેવા ભયંકર માઠા પરિણામ આવે છે તે તમને ખબર છે?
અરે ખબર છે સોહાણ, ખબર છે. શમશેર શું બતાવવા, શમશેર તો આ નહીં મારી કમરમાં, જેવી સોહાણની છે તેવી શમશેર આ સનની છે. જુઓ જુઓ મારા ભાલાની અણી સામે સાક્ષાત જગદંબા બિરાજે છે. જો મારા ભાલાને ફેરવું તો ત્રિલોકનું ખબર ભરી લઉં, પણ નહીં, એ સમયને હજુ વાર છે. સસમાજથી રાણી વાસમાં ભરાઈ રહ્યા જો એ અમને લાયકાત છે.
અરુણજી, શું કહ્યું? સમાજ?
હા મહારાજ, સમાજ દેશને ભરકી ગયો સમાજમાં, દેશને મહાકાળે ભરકી લીધો સમાજમાં. જો આ ભરીને મુગલોનો યુદ્ધો બેનામ છે, હાર કે બાદ જીતના છેલ્લા સંગ્રામ છે.
અરુણજી, શાહ શું લખી જણાવે છે?
અરે મહારાજ, હું શાહબુદ્દીન લખનાર કાબુલી ખરો, ખરા મરદા હોય તો આ વખતે મેદાને પડો. પૃથ્વીરાજ મારું તને હિત આમે કરું, પાણીની પીવું ગીતનું કાબુલ પગ નહીં ધરું, મરવું અગર મારવું એ યુદ્ધો અંજામ છે. લ્યો લ્યો મહારાજ, છેલ્લો સંગ્રામ છે.
શિવતા, લાવ મારા ધનુષ બાણ.
અરે નાથ, ક્યાં જાવ છો?
અરે શિવતા, તો ખરેખર રાજરાણી નહીં પણ રાજમાં ભરેલી તું જોગણી થઈને આવી છું. અરે છોડ મારા સિંહને છોડ, તારી મોંમાં એમાંથી છૂટો કર અને તું પણ ખબર લાઈ અને મેદાને ભર.
અરે સ્વામીનાથ, હસતા મુખે સીધાવો. હું પણ આપની પહેલા સ્વર્ગમાં ગમન કરું છું. સમળી બની યુદ્ધમાં રુદ્ધિમાન થઈ ખબર ભરવા તૈયાર થાવ છું. ખરે વખતે દેવાજ્ઞા બની આપને તેડી જવા તૈયાર છું. જાવ છું મહારાજ. જય ભવાની.
પ્રણામ પ્રણામ. ખુશીથી ત્યાં બસ જાઉં છું. કર્તવ્ય પંથે પ્રાણ દઈ કુરબાન કરવા જાઉં છું. મર્દ થઈ મોતનો મહેમાન થવા જાઉં છું. મિયા તાણા ખપ્પરમાં હું લોહી ભરવા જાઉં છું. સંતાન તારી વેદી પર બલિદાન દેવા જાઉં છું. આ ભારતનું ભાગ્ય આખરી સુલતાન છે. જો જીતશું તો જીતશું. છેલ્લો હવે સંગ્રામ છે. જય ભવાની.
જય મહાકાળી.
હોય આ જેલ છે.
હા.
રણસિંગા વાગે, ઝૂલતા લાગે, કાયર ભાગે કાપડે. તન ધનતી ધરતી ભોજ ફરતી, નાક તણતી દેખ મળે. જનનીના જાયા કવિ વય ગાયા, મરદ વીરના શોક મળે. મેદાને મરવા મંગળ વરવા, ભરત રૂપ રંગ ચડે.
અરે તારા ન તેથી ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે ન વાદળ છાયો. રણ છડો રાજપૂત છુપે નહીં, દાતા છુપે નહીં, વાદળ આયો. સસર નરીતા તે છુપે નહીં, પ્રીત છુપે નહીં, પીઠ દિખાયો. કવિ ગંગ કહે છે અકબર, અરે કર્મ છુપે નહીં, ભભૂત લગાયો.
અરે ધીરે ધીરે વસ્ત્ર બની રીતે, વસ્ત્ર વૃદ્ધિ તે બાળ ભવાની. પાડી સદા સહિત દે, કુટુંબ સે પ્રીત દે, જગમાં જીત દે મા ભવાની. મારી દુઃખ તો દૂર કર, સુખ ભરપૂર કર, માથા સપૂર કર દાસરાની. મારી સદા સહિત દે, કુટુંબ સે પ્રીત દે, જગમાં જીત દે મા ભવાની.
કોણ કવિવર સંત?
અંદાતાની ભૂલ થઈ સામુન.
માણસ નથી ભૂલતો, પણ બારોટજી, તમારી આંખમાં આંસુ કહે કહે મારા વાલા બારોટ, શા માટે?
અરે ભીખ માંગવા સામુન. દેશની પરિસ્થિતિ તો તું જાણે છો. કેટલાયના અંદરમાં કુછું અને અવિશ્વાસના ઝેર રેડાય છે. બીજી બાજુ દિલ્હીના દ્વારો દુશ્મનો ખખડાવી રહ્યા છે. સામુન, મારા માટે નહીં પણ માતૃભૂમિ ખાતર આ તલવાર હાથમાં ધારણ કર.
માફ કરો બારોટ, જે હાથમાં મેં લોખંડની બેડીઓ પહેર્યું છે એ હાથમાં હું લોખંડનો હથિયાર તો ધારણ નહીં કરું.
પણ સામુન, પહેલા દેશ કે પહેલા પ્રતિજ્ઞા.
પ્રતિજ્ઞા છંદ સામુનની પ્રતિજ્ઞા લેનાર તો ખૂબ જ છે, પણ પાળનાર તો કોક જ છે. પ્રતિજ્ઞા લેનાર જો પાળે નહીં તો જિંદગી એની ફોક છે.
અરે સામુન, આ તારી દેશ લાગણી ક્યાં ગઈ?
પ્રતિજ્ઞાના પસડ પક્ષમાં બળીને ભસ્મ ભૂત થઈ ગઈ.
પણ સામુન, માતા કરી પુકાર તારી પાસે ભિક્ષા માંગતી, પુત્ર પાસે કરગરીને હાથ રિક્ષા માંગતી.
પણ સંત,
પણ સામુન, આ દેશની કીર્તિ અને સુકાન તારે હાથ છે. રાખવું કે ગુમાવવું એ અંજામ તારે હાથ છે. જો દેશ દિલમાં હોય તો પ્રીત માતા કરી પાળજો, તો હથિયાર લઈ આગળ વધો, આશા જરી બલિદાનની.
પણ સંત, કસોટીના વિકટ માર્ગે નથી પંથ દેખાતો, લીધા સીધા ટેકા નથી પ્રાણનો પંથ દેખાતો.
પણ સામુંડા, મારી પાસે એક ઉપાય છે, તેથી તારી પ્રતિજ્ઞા સસવાશે અને તારું સન્માન પણ જળવાશે.
બોલ બોલ મારા વાલા બારોટ, શેષો તારો ઉપાય?
અરે સામુંડ, તારી પ્રતિજ્ઞા લોખંડને નહીં અડવાની છે ને?
હા, જરૂર.
તો લ્યો આ લાકડાના તીરખામટા. સામુંડાઈના હાથમાંથી લાકડાના તીરખામટા કદી ખાલી નહીં જાય.
હા બારોટ, નહીં જાય. આ લાકડા કેરા તીરથી દેશની ડૂબતી જીવન નૌકા જરૂર થશે. આ લાકડા કેરા તીરથી દેશની ડૂબતી જીવન નૌકા જરૂર થશે. આ લાકડા કેરા તીરથી ઝુકાવી સંગ્રામમાં અવતાર શક્તિનો થશે. આ કૃષ્ણ કેરા બાહણમાં લાકડા કેરા તીરથી સાતે વિધિ સુલતાનની ઝુકાવી સંગ્રામમાં પ્રાણ નહીં આ પ્રાણનો. જય ભવાની.
જય મહાકાળી.
ફરકે ધ્વજય મારા જગતમાં, ફરકે ધ્વજય મારા,
ફરકે ધ્વજય મારા જગતમાં, ફરકે ધ્વજય મારા.
કાળી પવિત્ર
ગુણ તમારા ગાતા જગતમાં, ગુણ તમારા ગાતા જગતમાં, ફરકે ધ્વજય મારા, ફરકે ધ્વજય મારા જગતમાં,
ફરકે ધ્વજય મારા.
જગતમાં હરખે ધ્વજ અમારા. કુરબાના પ્રાણ અમારા કરશું, કુરબાના પ્રાણ અમારા કરશું, માતા તમારે માટે જગતમાં, માતા તમારે માટે જગતમાં હરખે ધ્વજ અમારા, હરખે ધ્વજ અમારા જગતમાં, હરખે ધ્વજ અમારા. અરુણજી, મારી પ્રતિજ્ઞા છે કે જ્યારે હું ઉદય ચડું ત્યારે માતા જગદંબાને 32 લક્ષણા પુરુષનું માથું ચડાવવું પડે. માટે બારોટજી, મારી તમને આજ્ઞા છે કે તમે માતાજીને ભોગ ધરાવીને જ આવજો.
અરે મહારાજ, જ્યારે આપણે લડાઈ કરશું અને એમાં માથા કપાશે, એ 32 લક્ષણાનું માથું જગદંબા માની લે છે.
નહીં નહીં બારોટજી, મારી તમને આજ્ઞા છે કે તમે માતાજીને ભોગ ધરાવીને જ આવજો.
બહુ સારું.
જય ભવાની.
જય મહાકાળી.
જય માતાજી.